તો આખરે હવે નક્કી થઈ ચૂક્યું છે કે Rahul Gandhi Raebareliથી સાંસદ રહેશે. શા માટે Rahul Gandhiએ Raebareli બેઠક જ પસંદ કરી છે? તેમના પાસે તો બે ઓપ્શન હતા, Wayanad કે Raibaraili. છેલ્લા કેટલાય દિવસોથી ચર્ચા ચાલી રહી હતી કે Rahul Gandhi કઈ બેઠકને પસંદ કરે છે અને આખરે હવે પસંદગીનો કળશ Raibaraili બેઠક પર તેમને ઢોળ્યો છે. ત્યારે જાણીએ આ રિપોર્ટમાં વિગતવાર કે શા માટે Rahul Gandhi આ બેઠક પસંદ કરી અને કોઈ એક સાંસદ બે જગ્યાને પસંદ શા માટે નથી કરી શકતા. તમામ જે સમીકરણો છે તેની આપણે આ રિપોર્ટમાં વાત કરવાના છીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. કોંગ્રેસના Rahul Gandhi કેરળની Wayanad બેઠક પરથી રાજીનામું આપશે અને Raebareliથી સાંસદ રહેશે. Priyanka Gandhi Wayanadથી પેટા ચૂંટણી લડી શકે છે. સોમવારે કોંગ્રેસની 2 કલાકની બેઠક બાદ આ નિર્ણય લેવામાં આવ્યો. રાહુલે પરિણામના દિવસે પ્રથમ પ્રેસ કોન્ફરન્સમાં પણ આનો સંકેત આપ્યો હતો. તેમણે યુપીનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો, પરંતુ 12 જૂને જ્યારે રાહુલ મતદારોનો આભાર માનવા માટે Wayanad આવ્યા હતા ત્યારે તેમણે કહ્યું હતું, હું મૂંઝવણમાં છું, મારે કઈ બેઠક રાખવી જોઈએ અને કઈ બેઠક છોડી દેવી જોઈએ. હું આશા રાખું છું કે હું જે પણ નિર્ણય લઈશ બધા એનાથી ખુશ થશે. Amethi ના સાંસદે કહ્યું, રાહુલે Raebareli બેઠક રાખવી જોઈએ. Amethi ના કોંગ્રેસના સાંસદ કેએલ શર્માએ કહ્યું કે મારો મત છે કે તેમણે Raebareliની બેઠક પોતાની પાસે રાખવી જોઈએ. તેમના પિતા અને માતા બંને અહીંથી ચૂંટણી લડ્યા હતા. Rahul Gandhi સમગ્ર ભારતમાંથી ચૂંટણી લડી શક્યા હોત, પરંતુ લોકશાહીમાં વ્યક્તિ પાસે એક જ બેઠક રહી શકે છે. શું છે નિયમ? બંધારણ હેઠળ કોઈ વ્યક્તિ એક સાથે સંસદના બંને ગૃહો અથવા સંસદના અને રાજ્ય વિધાનસભાનો સભ્ય ન હોઈ શકે, તેમજ તે એક ગૃહમાં એક કરતાં વધુ બેઠકનું પ્રતિનિધિત્વ કરી શકે નહીં. બંધારણની કલમ 101(1) અને જનપ્રતિનિધિત્વ અધિનિયમ 1951ની કલમ 68(1) હેઠળ જો કોઈ જનપ્રતિનિધિ બે બેઠક પરથી ચૂંટણી જીતે છે તો તેણે ચૂંટણી પરિણામ જાહેર થયાના 14 દિવસની અંદર એક બેઠક ખાલી કરવાની રહેશે. જો તે કોઈ એક બેઠક ન છોડે તો તેની બંને બેઠક ખાલી થઈ જાય છે. શા માટે Rahul Gandhiએ Raebareli seat પસંદ કરી? 8 મુદ્દાથી સમજીએ. Raebareli લોકસભા સીટ ગાંધી પરિવારનો ગઢ છે. ગાંધી પરિવારના વડાએ હંમેશા યુપીમાંથી રાજનીતિ કરી છે. પિતા રાજીવ ગાંધી Amethi થી અને પરદાદા જવાહરલાલ નહેરુ અલ્હાબાદથી ચૂંટણી લડતા હતા. માતા સોનિયા, દાદી ઇન્દિરા અને દાદા ફિરોઝ ગાંધી Raibaraili બેઠક પરથી સાંસદ હતા. રાયબરેલીની જીત એ અર્થમાં પણ મોટી છે કે પરિવારે Amethi ની ગુમાવેલી બેઠક પણ પાછી મેળવી છે. સીટ છોડતી વખતે સોનિયા ગાંધીએ રાયબરેલીના લોકોને કહ્યું હતું, હું મારો પુત્ર તમને સોંપી રહી છું. પરિવારના સભ્યો પણ ઈચ્છે છે કે રાહુલ રાયબરેલીનું પ્રતિનિધિત્વ કરે. પાર્ટીના વરિષ્ઠ નેતાઓએ પણ સલાહ આપી છે કે રાહુલે Raebareli seat પોતાની પાસે રાખવી જોઈએ. સોનિયાએ રાહુલને સમજાવ્યું હતું કે કોંગ્રેસ માટે યુપી ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી તેમણે રાયબરેલીને પોતાની પાસે રાખવી જોઈએ. કોંગ્રેસની સેન્ટ્રલ ઇલેક્શન સ્ટીયરિંગ કમિટીના એક સભ્યએ કહ્યું કે Rahul Raebareli લોકસભા સીટ પર પસંદગીનો કળશ ઢોળશે. પ્રિયંકાનો કેમ્પ ઈચ્છતો હતો કે રાહુલ Wayanad ન છોડે. સૂત્રોનું એવું પણ કહેવું છે કે પ્રિયંકા ગાંધીના કેમ્પના કેટલાક લોકો ઈચ્છતા હતા કે રાહુલ વાયનાડમાં રહે અને પ્રિયંકા રાયબરેલીથી પેટા ચૂંટણી લડે. દક્ષિણે હંમેશા કોંગ્રેસે તેના ખરાબ સમયમાં સાથ આપ્યો. 2019ની લોકસભા ચૂંટણીમાં Rahul Gandhi બે સીટો પરથી ચૂંટણી લડ્યા હતા. Amethi થી ચૂંટણી હારી, વાયનાડથી જીતી. રાહુલ માટે યુપીમાં રહેવું જરૂરી છે. પ્રતાપગઢની રામપુર ખાસ સીટના કોંગ્રેસના ધારાસભ્ય આરાધના મિશ્રાએ કહ્યું છે કે ચૂંટણી પરિણામો પછી મળેલી મીટિંગમાં અમે કહ્યું છે કે Rahul Gandhi Raebareli લોકસભા સીટ પર જ રહે. આ સાથે જ ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસ વધુ મજબૂત બનશે. યુપીમાં 2027માં વિધાનસભાની ચૂંટણી પણ છે. આવી સ્થિતિમાં રાહુલ ગાંધીનું અહીં રહેવું ખૂબ જરૂરી છે. આમ પણ Rae Bareli માત્ર એક બેઠક નથી, ઉત્તર પ્રદેશના લોકોની ભાવનાઓ કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલી છે. લોકસભા સીટ છોડવાના આ છે નિયમો. જો કોઈ સભ્ય લોકસભા અથવા કોઈ પણ બેઠક પરથી રાજીનામું આપવા માંગે છે તો તેણે રાજીનામું ગૃહના અધ્યક્ષને મોકલવું પડશે. જો નવી સંસદની રચનામાં કોઈ સ્પીકર અથવા ડેપ્યુટી સ્પીકર ન હોય તો આવી સ્થિતિમાં ઉમેદવાર દ્વારા રાજીનામું પત્ર ચૂંટણી પંચને સુપ્રત કરવામાં આવે છે. આ પછી ચૂંટણી પંચ દ્વારા રાજીનામાના પત્રની એક નકલ ગૃહના સચિવને મોકલવામાં આવે છે. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.